Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
હરિદ્વાર ખાતે પૂજ્ય વાલદાસજી મહારાજ દ્વારા આજથી પંચાણું વર્ષ પહેલા જે જ્યોત પ્રગટાવી હતી તે જ્યોતને હરિદ્વાર કચ્છી આશ્રમ મધ્યે અખંડ જ્યોત તરીકે અભૂતપૂર્વ સંચાલન ભક્તિભાવપૂર્વક કરવામાં આવી રહ્યું છે. પૂજ્ય હરિદાસજી મહારાજના કર કમળો દ્વારા અખંડ જ્યોતનું પ્રસ્થાન તાજેતરમાં તારીખ ત્રીસમી માર્ચના રોજ કરવામાં આવ્યું હતું, જે ઓધવ જ્યોત હનુમાનગઢ, રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, જામનગર, અમદાવાદમાં હજારો હરિભક્તોને પૂજા અર્ચનાનો લાભ આપીને એકવીસ એપ્રિલના રોજ સાંજે પૂર્વ કચ્છના ઔદ્યોગિક પાટનગર ગાંધીધામ ખાતે પહોંચી હતી, જેમાં ગાંધીધામના કચ્છી અને સિંધી ભાનુશાલી મહાજન દ્વારા ઓધવ જ્યોતને ભક્તિભાવપૂર્વક દબદબાભેર વધાવવા માટે અનોખો થનગનાટ જોવા મળ્યો હતો. શ્રી મોહનભાઈ ગોવિંદજીભાઈ ગોરીની યાદમાં જણાવ્યા અનુસાર પૂજ્ય ઓધવજી રામજી મહારાજના ભવ્ય મંદિર પ્રવેશનો આગામી અઠ્યાવીસ એપ્રિલથી ત્રીસમી એપ્રિલ સુધી જખૌ મધ્ય ભવ્ય ત્રિદિવસીય વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યો હતો અને મહોત્સવમાં ત્રીસમી એપ્રિલના રોજ પંચાવનમાં ભવ્ય સમૂહલગ્ન પણ યોજવામાં આવશે. તેઓએ કહ્યું કે ઓધવજી રામજી મંદિરના વાર્ષિકોત્સવ પ્રસંગે પવિત્ર ઓધવ જ્યોત હરિદ્વારથી પ્રસ્થાન કરીને વિવિધ રાજ્યો તથા ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ વિવિધ શહેરોમાં સમાજના હરિભક્તોને પૂજા અર્ચનાનો લાભ આપી અને સાંજે ગાંધીધામ મધ્યે પહોંચી હતી. ગાંધીધામ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અને ઓધવ જ્યોતને આવકારવા સ્વાગતનો એક ભવ્ય સત્કાર સમારોહ યોજવામાં આવ્યો. અહીં સિંધી અને કચ્છી ભાનુશાલી સમાજ બંનેની એકતાના ઐતિહાસિક દર્શન થયા. ઓધવ જ્યોતને આવકાર સ્વાગત બાદ અહીંથી એક વિશાળ મહાબાઇક રેલીને સમાજ દ્વારા પ્રસ્થાન કરાવ્યું હતું. આ બાઇક રેલીએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી શરૂ થયા બાદ ચાવલા ચોક થઈને ઝંડા ચોક, ગાંધીધામ લીલાશાહી, ભરતનગર મધ્યે આવેલી ભાનુશાલી મહાજન સમાજવાડી મધ્યે વિરામ લીધો હતો. સમાજવાડી મધ્યે જ આ ઓધવ જ્યોતે વિરામ લીધો અને અહીં જ દાંડિયા રાસનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હરિભક્તોએ દાંડિયા રાસ રમીને ભક્તિ પર્વની ઉજવણી કરી અને મહાપ્રસાદનો લાભ લીધો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.